નમસ્કાર મિત્રો, આ વાર્તામાં જે થયું એ તમે જાણશો તો ખરેખર તમારા હોશ ઉડી જવાના છે. મિત્રો, આ વાર્તા સાંભળશો તો તમે ચોંકી જશો. મિત્રો, જીવનમાં બનેલી આ એક સત્ય ઘટના છે. હું ગુજરાતના નવસારી જિલ્લામાં રહું છું અને હું એક પરિણીત મહિલા હતી. મારા પતિ મને ખૂબ જ પ્રેમ કરતા હતા. ત્યાર પછી તો મારી જિંદગી એકદમ સ્વર્ગ જેવી ચાલી રહી હતી. મારા પતિ મને દરરોજ આનંદ આપતા હતા. સતત એક વર્ષ સુધી આનંદ કર્યો હતો. ત્યાર પછી મને એક પુત્રનો જન્મ થયો હતો અને ત્યાં અચાનક મારા પતિનું એક અકસ્માતમાં અવસાન થયું હતું. અને ત્યાર પછી તો મારી ઉપર દુઃખના ડુંગરો તૂટી પડ્યા હતા. અને મારા પતિના અવસાન પછી તો મારા સાસુ સસરા, દેવર અને દેરાણી, જેઠ અને જેઠાણી, બધા જ ઘરના બધા જ લોકો મારી સાથે ખરાબ વર્તન કરવા લાગ્યા હતા. ખબર નહોતી આમ કેમ કરી રહ્યા હતા. ઘર ખર્ચ માટે મને કોઈ એક રૂપિયો પણ આપતા નહીં અને મારી ઉપર ખૂબ જ મોટી મુશ્કેલી આવી. મારા જેઠ અને દિયરના છોકરા પ્રાઇવેટ સ્કૂલમાં ભણતા હતા. તે સ્કૂલ ખૂબ જ સારી હતી, પરંતુ મારી પાસે એટલા બધા પૈસા ન હતા કે હું મારા છોકરાને ત્યાં અભ્યાસ માટે મૂક્યું. અને મેં મારા પરિવારના લોકોને કહ્યું હતું કે મારા છોકરાને પ્રાઇવેટ સ્કૂલમાં દાખલ કરાવવો છે, ત્યારે કોઈએ એક પણ રૂપિયો ન આપ્યો અને તે બધા જ પોતપોતાની મજબૂરી બતાવવા લાગ્યા હતા. અને ત્યાર પછી મારા સાસુ સસરા મને મેણા મારવા લાગ્યા હતા કે તે મારા પુત્રને ભરખી લીધો છે અને તે લોકોએ મારી મદદ ન કરી. મારો છોકરો છ વર્ષનો થઈ ગયો હતો. મેં તેને એક સરખી સરકારી શાળામાં દાખલ કરાવ્યો હતો, કારણ કે મિત્રો, સરકારી શાળા હોય ને ત્યાં કોઈ ફી લેવામાં આવતી ન હતી અને એ બિલકુલ ફ્રી હતી. મારી પાસે સારા કપડાં લેવાના પણ પૈસા ન હતા. ધીમે ધીમે મને સમજવામાં આવી લાગ્યું હતું કે મારી જિંદગી આવી રીતે પસાર નહીં થાય. મેં મારી સહેલીને કોઈ કામ માટે કહ્યું હતું તો તેણે મને એક પ્રાઇવેટ બેંકની અંદર ક્લાર્કની નોકરી અપાવી હતી. અને જ્યારે હું ઇન્ટરવ્યૂ દેવા ગઈ હતી તો મેં મિત્રો મેં પહેલેથી જ મારા મનની અંદર મેં વિચાર્યું હતું એટલે કે નક્કી કરી રાખ્યું હતું કે ઇન્ટરવ્યૂ લેનારને હું મારા રૂપથી પાગલ બનાવી દઈશ. અને મેં એક બ્લેક કલરની સાડી પહેરી અને ઇન્ટરવ્યૂ દેવા માટે ગઈ હતી. જ્યારે હું ઇન્ટરવ્યૂની અંદર ગઈ તો તે એક આધેડ યુવાન હતો અને તે મને જોતાં જ પોતાની ઉપર કાબૂ રાખી શક્યો ન હતો અને તેણે ઇન્ટરવ્યૂ લેવાને બદલે મારું કંઈક બીજું જ લઈ લીધું, મને નોકરી ઉપર રાખી લીધી. અને હવે મિત્રો, મને દર મહિને પંદર હજાર રૂપિયા પગાર મને મળવા લાગ્યો હતો અને જેના લીધે મારું ઘર ચાલવા લાગ્યું હતું. થોડા સમય પછી મેં મારા પુત્રને સારી એવી સ્કૂલમાં દાખલ કરાવ્યો હતો અને બેંકમાં મારી મુલાકાત પછી પંકજ નામના યુવાન સાથે થઈ હતી અને તે મારી સાથે બેંકમાં કામ કરતો હતો અને તે મને પસંદ પણ કરતો હતો અને કદાચ તે મારી સાથે લગ્ન કરવા માંગતો હતો. એક દિવસ પંકજે મને કહ્યું કે લલિતા, તું ખૂબ જ સુંદર છે અને તારો સ્વભાવ પણ ખૂબ જ સારો છે. હું તને ઘણા સમયથી પસંદ કરું છું, પણ હું તને કહી શકતો નથી. હું મનમાં ને મનમાં જ વિચારું છું અને ન હોત કે હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. મેં તેને કહ્યું, ફરીવાર વિચારો, કારણ કે હું વિધવા છું અને મારે એક છ વર્ષનો દીકરો છે, પણ છતાં તમે વિધવા સાથે લગ્ન કરશો? તે થોડીવાર માટે ચૂપ રહ્યો હતો. પછી તેણે કહ્યું, હા, હું કરીશ, કારણ કે હું તને દિલથી સાચો પ્રેમ કરું છું. કોઈ પણ વ્યક્તિ સારા સમયમાં તારો જીવનસાથી બની શકે છે, પરંતુ મુશ્કેલીના સમયે કોઈ તને સાથ આપવા માંગતું નથી. પંકજે મારી આંખોમાં આંખો નાખીને કહ્યું હતું, લલિતા, હું તારા મુશ્કેલી સમયમાં સફરમાં તારો જીવનસાથી બનીને તારી સાથે ચાલવા માંગુ છું. અને હું મનમાં ને મનમાં વિચારવા લાગી હતી, મિત્રો, આ કેટલો સારો માણસ છે અને એ એક વિધવા સ્ત્રી સાથે લગ્ન કરવા માંગે છે જેને છ વર્ષનું બાળક પણ છે. કારણ કે આજકાલના છોકરાઓને સત્તરથી અઢાર વર્ષની નવી નવી અને તાજી તાજી ફ્રેશ કન્યાઓ ગમે છે.
અને જે એકદમ ફિલ્મની હિરોઈન જેવી લાગતી હોય એવી જ. અને અત્યારના સમયમાં કોણ મારા જેવી સત્યાવીસ વર્ષની વિધવા સાથે પ્રેમ કરવા માંગે છે? આ બધું જ વિચારીને હું પંકજના પ્રેમમાં પડી ગઈ હતી અને ત્યાર પછી તો તેની સાથે લગ્ન કરવાનું પણ નક્કી કર્યું હતું. પંકજે કહ્યું હતું કે થોડા દિવસ પછી મારી માતા તને મળવા આવશે અને ત્યાર પછી આપણે બંને મંદિરમાં જઈશું અને ઈશ્વરની સાક્ષીએ લગ્ન કરીશું. અને હવે તો તેની માતા આવે તેની અમે બંને રાહ જોઈ રહ્યા હતા અને એ પણ ખૂબ જ આતુરતાથી. અને પછી આજે શનિવાર હતો અને સાંજે અમે બંને અમારી ઓફિસનું કામ પૂરું કર્યું હતું. ત્યારે પંકજે મને તેની સાથે ડિનર પર આવવા માટે કહ્યું હતું. હું પણ તેની સાથે ખૂબ જ પ્રેમ કરતી હતી, તેથી હું ડિનર માટે તેની સાથે ગઈ હતી. તે મને શહેરની અંદર સારામાં સારી હોટલમાં ડિનર માટે લઈ ગયો હતો. ત્યાંનું ભોજન ખૂબ જ સારું હતું અને ડિનર કરીને અમે બહાર આવ્યા ત્યારે પંકજે મને પોતાના હાથમાં લઈને કિસ કરવા લાગ્યો હતો. મને પણ આ બધું ખૂબ જ સારું લાગ્યું હતું, કારણ કે મિત્રો મને તેનાથી પ્રેમ હતો અને તે અમારા પતિ થવાના હતા. અમે બંને આનંદથી એકબીજાને આલિંગન આપ્યું, બકી કરી રહ્યા હતા. થોડી જ વાર પછી અમારી અંદર એક અલગ જ પ્રકાર ઉર્જાનો સંચય થયો. તેણે કહ્યું કે લલિતા, ચાલ આજે કંઈક અલગ અલગ અને નવું નવું કરીએ. તો મેં તેને કહ્યું, પરંતુ આપણા બંનેના હજી લગ્ન થયા નથી. તો તે કહેવા લાગ્યો હતો કે તું પણ લલિતા જૂના જમાનાના મહિલાઓની જેમ વાત કરે છે. અને હા, મારી માતા થોડા જ દિવસોની અંદર અહીં આવવાની છે અને તે આવ્યા પછી આપણે ચોક્કસ દિવસોમાં લગ્ન કરી લઈશું, થોડા જ દિવસોમાં. અને અને આપણે લગ્ન પછી તો જે મજા માણશું એ મજા અત્યારે પણ માણી શકીએ છીએ નહીં? તો આપણે અત્યારે જ માણવાની મને મજા આવે છે. એટલે લગ્ન પહેલાં આનંદ કરવો એ મને થોડું વિચિત્ર લાગતું હતું, પણ પંકજ મારો થનાર પતિ હતો, તેની વાતને હું કઈ રીતે ઠુકરાવું? મેં કહ્યું હતું ઠીક છે. મેં તને તેની બાઇક ઉપર બેસાડીને તેના ફ્લોટ ઉપર ગઈ હતી અને તેણે એસી ચાલુ કર્યું. થોડી જ વારમાં શૂન્ય ડિગ્રી ઉપર ઠંડક થઈ ગઈ હતી. અમે બંને એક પાગલ કપલની જેમ એકબીજાને હગ કરવા લાગ્યા હતા અને મિત્રો હું પણ તેને પસંદ કરવા લાગી હતી. અને ત્યાર પછી તો મિત્રો એ મારા ઉપર સૂઈ ગયો અને મિત્રો પેલું કામ પણ કરવા લાગ્યો હતો જે પતિ પત્ની કરે. અને પછી આવી જ રીતે પ્રેમ કરવા લાગ્યો અને એસીની ઠંડી પવન મને આનંદ આપી રહ્યો હતો. હું ખૂબ જ આનંદ અનુભવી રહી હતી. અને હતી મારા પતિના અવસાનને ત્રણ વર્ષ થઈ ગયા હતા અને આ ત્રણ વર્ષમાં મેં આવું ક્યારેય પણ આટલી આનંદથી ઘડી માણી ન હતી. અને મિત્રો હું પંકજ દ્વારા સતત આ જ મોજ કરવા માંગતી હતી અને હું તેની સાથે થોડા જ દિવસ પછી લગ્ન કરવા જઈ રહી હતી. પરંતુ હું આજે મારા લગ્નની રાત ઉજવવાની હતી. હવે રાતના દસ વાગી રહ્યા હતા. મેં પંકજને કહ્યું હતું મારે જવું પડશે અને હું તેનો હાથ છોડવા લાગી હતી. તો તેણે કહ્યું કે જાનુ, હવે રાત થઈ ગઈ છે, તને બસ પણ નહીં મળે, તું અત્યારે ક્યાં જઈશ? તેથી હું સાંજે તેના જ ઘરે ઉપર રોકાઈ ગઈ હતી. હવે ધીમે ધીમે આનંદ કરવાનું મને રોજ મન થવા લાગ્યું હતું. અમારી બેંક સાંજે છ વાગ્યે બંધ થઈ જતી હતી. તે પછી પંકજ મને કોઈ સારી એવી હોટલમાં જમવા લઈ જતો હતો અને પછી તેના ફ્લેટમાં પહોંચી અને ધીમે ધીમે ચાર મહિના વીતી ગયા હતા, છતાં પંકજની માતા આવી નહીં. મેં પંકજને કહ્યું હતું, તું કહેતો હતો કે તારી મા બે મહિનામાં આવશે, પણ અત્યારે તો ચાર મહિના થઈ ગયા છે, તારી મા કેમ ન આવી? અને મિત્રો હું આવી જ રીતે એને દરરોજ કહેતી હતી. અને ત્યાર પછી તો તે થોડો જ નર્વસ થતો હતો. તેના કપાળ ઉપર પરસેવો થવા લાગ્યો. તે અચકાતા અચકાતા બોલ્યો, મેં ગઈકાલે મમ્મી સાથે ફોન ઉપર વાત કરી હતી, તે આવતા વીકમાં આવવાની છે.
મને થોડી શંકા ગઈ, આજે પંકજ જૂઠું બોલે છે, પણ મને તેના ઉપર વિશ્વાસ હતો કે આજે ફરીવાર ઓફિસથી રજા પડ્યા પછી અમે તેના ફ્લેટ ઉપર ગયા અને આજે પણ એ મને મન ભરીને આનંદ કર્યો હતો. પંકજ મારો થનાર પતિ હતો અને હું થોડા દિવસની અંદર તેની સાથે લગ્ન કરવાની હતી મિત્રો, એટલા માટે હું આવું બધું કરી રહી હતી અને ખૂબ જ આનંદ કરી રહી હતી. તે મારા અનાથ પુત્રને તેના પિતાનો દરજ્જો આપવાનો હતો, તેથી હું તેનું દિલ તોડી શકતી ન હતી. રાત્રે અગિયાર વાગ્યા ઘરે પહોંચી તો મારો પુત્ર મને પૂછવા લાગ્યો કે મમ્મી, તમે ક્યાં ગયા હતા?
મિત્રો, હું મારા પુત્રને શું કહું? હું કંઈ બોલી નહીં અને તેને ચોકલેટ આપી. આ રીતે પંકજ મને છ મહિના સુધી કસરત કરાવી અને રોજ આનંદ કરતો અને એક દિવસ મને તેની ઉપર ખૂબ જ ગુસ્સો આવ્યો હતો. મેં તેને બૂમ પાડીને પૂછ્યું હતું, પંકજ, તારી માં ક્યારે આવશે તે સાચું મને સ્પષ્ટ રીતે જણાવ. પંકજ નીચે નજર રાખીને ધ્રુજી રહ્યો હતો. તેણે ધ્રુજતા ધ્રુજતા અવાજમાં કહ્યું હતું, મારી માં ક્યારેય નહીં આવે, કારણ કે મારા લગ્ન ઘણા જ વર્ષ પહેલાં થઈ ગયા છે. મેં તેને કહ્યું, પણ તે મને મારી સાથે લગ્ન કરવાનું વચન આપ્યું હતું, તેનું શું? તો તે કહેવા લાગ્યો, આ ફક્ત એક તને આપેલો લોલીપોપ હતો. મેં તારો ફાયદો ઉપાડવા માટે આવું કર્યું હતું અને તને તો તારા જેવી મહિલા સાથે કોણ લગ્ન કરે? પંકજે તે તેમ પછી મારી સાથે સંબંધ તોડી નાખ્યો. તેણે છ મહિના સુધી મારા શરીરનો આનંદ માણ્યો હતો. મિત્ર, આ વાર્તા તમને કેવી લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને પંકજની જગ્યા ઉપર તમે હો તો તમે શું કરત, કમેન્ટ કરીને મને કહેજો યાર. અને ત્યાર પછી તો મિત્રો કાલે ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. આ મિત્રો, વિડીયોની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટના બધું જ ફક્ત કાલ્પનિક છે. કોઈ પણ વ્યક્તિ કે ધર્મ સાથે સંબંધ હોતો નથી. વાર્તા ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવે છે અને કાલ્પનિક હોય છે મિત્રો. ધન્યવાદ. વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મસ્ત મજાની કમેન્ટ કરતા જજો. કાલે ફરી મળીશું મિત્રો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરતા જજો. ઓકે, કાલે નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી આવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. ઓકે, ધન્યવાદ.